મેં તને એ હાટુ અહીંયા બોલાવી છે કે તું આ હો બહાર ગઈ છે ને એટલે અત્યારે હું વાત કરી લઉં.
હા.
એને છે ને બહુ કહેવાય નહીં, સમજ્યા? અને અત્યારના જે છોકરા છોકરી છે ને એને બધી ખબર પડતી જ હોય. આપણે છે ને વધારે પડતું કહેવાય જ નહીં એને. જો તું એને હારા હાટું થઈને કહે ને તો એને તો એમ જ લાગશે કે જોયું, હાહુ છે ને એટલે વેણા ટોણા મારે છે. કારણ કે હાહુની શબ્દ, આ હાહુનો શબ્દ છે ને એ આ સમાજમાં વગોવાઈ ગયો છે. હાહુ ગમે એટલી હારી હોય પણ વહુને તો એ કવડવા જ દોડે.
જુઓ, હાવ સાચું કીધું તમે. પણ હું કંઈ એને મેણા ટોણા નથી મારતી, પણ વાત એમ છે કે એ હજુ છે ને આપણા ઘર પ્રમાણે, આપણા ઘરની રીતભાત પ્રમાણે ઢળી નથી, એટલે થોડી તકલીફ થાય છે. પણ તમે ચિંતા નહીં કરો, ધીમે ધીમે બધું સારું થઈ જશે. આમાં એમ છે ને કે જો તમને તો ખબર છે કે આ ઘરની અંદર તમે કહો હું કહું એમ ચાલ્યું છે. હવે આપણા ઘરમાં નવી વ્યક્તિ આવી અને દેવાંગ તો આપણો પહેલેથી કયાગ્રો છે, પણ એ ક્યારેક ક્યારેક ઊંચા અવાજે બોલી જાય કે ગમે તેમ કરે કે મારે આ કામ નથી કરવું, મારે અહીંયા જવું છે, મારે તો હું એની વાતને બહુ એ નથી કરતી, મગજમાં નથી લેતી, હસતા મોઢે જ જવાબ આપું છું.
હમ.
સમજ્યા તમે? મને ખબર છે કે એનું ઘર છોડીને પારકા ઘરે આવી છે, તો એને થોડી તકલીફ થતી હોય, એટલે થોડો સમય તો આપવો પડે ને આપણે.
હા બસ. હા બસ, એટલે મજા એ જ હું તને સમજાવું છું, સમજ્યા? અત્યારે જો તું કહે ને કે નહીં આમ નહીં ને આમ કરો, તો એને તો પેલું કીધું ને તને, સાસુનો શબ્દ જ વગોવાઈ ગયો છે, એટલે એને એમ થશે કે જો આ મને કામ કરાવે છે. બાકી જો તું એ કામ કર ને તો એને એમ થાય કે નહીં, આ મારા સાસુ મને તો નથી ચીંધતા, એટલે મારી ફરજ બને કે હું આ કામ કરી લઉં, એમ કરીને એ હડપ દે ને એ કરી લે. બાકી કેવીને તો ન કરે.
હા, એ વાત સાચી, એકદમ સાચું કહ્યું તમે કે હડપ દઈને માણસ જાતે કરી લે ને એ વાત, એ હડપ દઈને માણસ જાતે પોતાનું કામ કરી લે ને એ સારું.
બસ.
હવે આપણે ચીંધીએ ને એ કરે તો એને એમ થાય કે મારા પર હુકમ ચલાવે છે. હા, જો આજે સવારની જ વાત કરું તમને, મારે જવાનું હતું આપણે વાડીએ, સોસાયટીની કથાનું આયોજન કર્યું હતું, તો મેં એને કહ્યું કે મેં બધું કામ કરી દીધું છે અને બધું જ સંભાળી લીધું છે.
હમ.
પણ એને એમ હતું કે હું એને કામ સોંપીને જાઉં છું, એટલે થોડું અલગ રીતે મને બોલી. પણ મેં એને સમજાવી દીધી કે કંઈ નહીં વહુ બેટા, બધું સેટ થઈ જશે અને તમારાથી થાય એ કામ કરજો, બાકીનું હું કરી લઈશ.
હા બસ, એમ જ કહેવું પડે. કારણ કે આમાં એવું છે કે જો આપણે કેવીને એને ચાલો એને એક ધારું કીધા જ કરવી, કીધા જ કરવી, તો પછી તો એને એમ થાય કે આ તો ટેવ પડી ગઈ.
હમ.
અને જો આપણે ખીજાવવું હોય ને તો ક્યારેક ક્યારેક એને ખીજાવીને તો એને એમ થાય કે નહીં, એને આપણા શબ્દોનો કંઈક વજન પડે. ઓલું તો રોજ જો વાત વાતમાં એને ખીજાય જ કરવી, ખીજાય જ કરવી, તો એને એમ થાય કે ઓહો, મારા સાસુને તો આવી ટેવ છે, એ તો બોલ્યા કરે. આ કાને સાંભળવાનું હોય અને આ કાને કાઢી નાખવાનું હોય.
હા, એકદમ સાચું કહ્યું. આ હું લગ્ન કરીને નવી નવી આવી ત્યારે મને પણ આપણા ઘરે કેટલું આકરું લાગતું હતું, પણ તમે મને ત્યારે પણ સમજાવતા ને કે મારા બા કંઈ બોલે તો તારે સાંભળવાનું નહીં, અને સાંભળે તો જે ઉતારવા જેવું ઉતારી લેવાનું ને ન સાંભળવા જેવી વસ્તુ કાઢી નાખવાની.
બસ. અરે હું તો કહું છું તું કાંઈ એને કાંઈ નહીં કહેતી તું હાલ, પણ એ આપણે કેવી રીતે રહેવી સેવી એ બધું જોહે ને. ઓલું કહેવાય છે ને કે પોપટ હોય કે આપણા ઘરમાં કોઈક જનાવર પાળ્યું હોય ને, એ આપણી રહેણી કરણી જોવે ને તો એ પ્રમાણે એ થોડુંક થોડુંક એ હોતે ને વર્તન કરે. એની જેમ આ તો માણસ છે, જો આપણું જેવી રીતે રહેવી એવું જો અનુકરણ કરવા જ મળશે, કારણ કે રોજ જોવે એટલે એને મનમાં એમ જ થઈ જાય કે આ બધા આમ રહે છે તો પછી મારે આમ જ રહેવું પડે, એટલે એને કંઈ શીખવાડવું નહીં પડે.
હમ.
એટલે ને
એકદમ સાચું કહ્યું તમે, એકદમ સાચું. એ તો ધીમે ધીમે ઢળાઈ જશે. પણ હું શું કહું છું તમને, આ બધી વાત જવા દો. તમે મને બધી વાત કહી કે એક સાસુએ પોતાની વહુ સાથે કઈ રીતે રહેવું જોઈએ, એ મને સમજાઈ ગયું કે મારે મારી વહુની અમુક વાતને ઇગ્નોર કરવાની અને અમુક વાત મારે શીખવાડવાની, અને ન શીખે તોય વાંધો નહીં, ધીમે ધીમે બધું શીખી જશે.
બસ. હા બસ, આપણે એમ જ રાખવાનું.
પણ હું શું કહું, આ બધી વાતમાં તમે સસરા બની ગયા એ તો યાદ છે ને તમને?
હમ. હા, સસરો તો બની ગયો. હા, હું તો બસ જો એને કંઈ કહું જ નહીં કોઈ દિવસ, સમજ્યા?
હા,
એને તો એને એમ લાગે અમારા પપ્પા જ બેઠા છે એવું લાગતું હશે એને.
એમ. હાસ તો આપણે ક્યાં વહુ આવી છે, આપણે વહુને દીકરી બનાવીને જ રાખવાની છે.
હવે એને
હા, એનું જ તો ઘર છે. અને કહેવાય છે ને કે ઘરમાં લક્ષ્મી લક્ષ્મી ખુશ હોય ને તો બધું જ સુખી થાય.
બસ, જે ઘરમાં સ્ત્રીની આંખમાં આહુડું પડ્યું એ ઘર ટૂંક સમયમાં નહીં તો થોડોક લાંબા સમયમાં પણ એ ઘરની બરબાદી પાકી ને પાકી જ છે.
હે ને?
બાકી એમાં કોઈ બે મત નથી. ક્યારેય સ્ત્રીની આંખમાં આંસુ પડવું જ ન જોઈએ. પછી ભલે ગમે ઘર હોય, ગરીબ હોય કે રૂપિયાવાળું હોય, આપણે જોઈ સેવીને દારૂ પી પીને આવે અને એની વહુને મારે, એ પાયમાલ જ થવાના હોય. પણ એ કંઈ સમજતા નથી અત્યારના માણસો.
સાચી વાત છે, એકદમ સાચું કહ્યું તમે.
તારી હાહુ અને આ વહુના પ્રકરણમાં છે ને મારા કામ ભૂલાઈ જાય પાછા.
એ હા હા, કરી લ્યો તમે ફોન.
હા.
કઈ રીતે બાને સમજાવું કંઈ ખબર નથી પડતી. આજ સુધી ક્યારેય બા માન્યા છે? તો મારી વાત માનશે? ખોટી સોનાની જાર પાણીમાં નાખવા જેવું થશે. અરે આવો આવો દામિની બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે ઘરે બધા મજામાં?
બધા મજામાં, પણ બા ક્યાં છે?
કુમાર બા બહાર ગયા છે સપ્તાહમાં.
કુમારને બધા કુમાર ના આવ્યા?
એ શું આવવાના, એ ઓફિસે ગયા છે. એમ પણ એ ભલા ને એમનું ઓફિસ ભલી, બીજું કંઈ દેખાતું તો છે જ નહીં એમને.
સાચું કીધું તમે, કામકાજ તો કરવું જ પડે હવે. બાકી તમારા સાસુના તબિયત તો સારા છે ને?
હા, હવે એમને શું થવાનું, બધા જ બરાબર છે, એકદમ મજામાં. તમારા તબિયત પાણી સારા છે ને?
હા, થોડાક સારા છે અને થોડા ખરાબ છે.
ખરાબ છે? હા, તમને અમારા ઘરમાં શું વાંધો પડે છે કે તમે આવું બોલો છો?
કહેવાય તો નહીં, પણ તમારા ઘરમાં છે ને બહુ બધા વાંધા છે. આ વાંધા વચકાની વચ્ચે મારે રહેવું પડે છે.
મજાક કરો છો?
સાચું કહું છું, મજાક નથી કરતી.
અમારા ઘરમાં શું વાંધો? અરે ભાઈ કમાય છે, મારા મમ્મી પણ સારા છે, સરખી રીતે રાખે છે, તો પછી શું વાંધો છે તમને?
કરોડો રૂપિયા હોય પણ મનની શાંતિ ન હોય તો શું કામનું?
શું કામ મનની શાંતિ નથી?
જુઓ ને દામિની બેન, આ છેલ્લા ઘણા સમયથી મારી મમ્મીની તબિયત છે ને બહુ ખરાબ છે, એટલે હું એકવાર તો જઈ આવી, પણ હમણાં થોડા ટાઈમ પહેલાં પાછો મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે તબિયત ખરાબ છે એટલા માટે તું આવી જજે. મેં બા પાસે પરમિશન પણ માગી જવાની, પણ બાએ ચોખ્ખા શબ્દોમાં ના પાડી દીધી કે નથી જવાનું, ઘરના કામ કોણ કરશે, મારે સપ્તાહમાં જવાનું હોય, તું ઘરેથી ત્યાં જતી રહીશ તો આ ઘરનું શું થશે?
શું કામ?
જો, મારે જવું જરૂરી છે, મમ્મીની તબિયત સારી નથી. દામિની બેન, હું શું કહું, તમે બા સાથે એકવાર વાત કરો ને કે મને જવા દે.
ભાભી, આ કેવી વાત કરો છો તમે? હું બા સાથે શું વાત કરું અને શું કામ વાત કરું? જુઓ, હવે છે ને હું આ ઘરની સભ્ય ના કહેવાઉં, એટલે આ ઘરનો મારે વહીવટ પણ ના કરવો જોઈએ.
તમે
આ તમે ભલા અને આ તમારા બા ભલા, તમારું ઘર ભલું, મને વચ્ચે ન લાવો.
જુઓ દામિની બેન, તમને તો ખબર છે ને કે મારા ઘરની પરિસ્થિતિ બહુ ત્યાં ખરાબ છે, અને આમ પણ તમે છે ને બાના લાડકી દીકરી છો, એટલે તમે કહેશો ને તો બા જરૂરથી માની જશે. એવું થોડું છે કે તમે સાસરે વયા ગયા તો બા પાસે તમારું કંઈ ચાલતું જ નથી.
પણ મારા બા આવું શું કામ કરે? મને નથી લાગતું કે એમને આવું કંઈ કર્યું હોય. તમે ખોટું તો નથી બોલતા ને?
સાચું જ કહું છું. તમારા બાનો સ્વભાવ તો હું સારી રીતે જાણું છું. નાની નાની વાતમાં રોકટોક કરવી, આ કરવું, તે કરવું, ન જાણે કેટ કેટલા કેટ કેટલા વાંધા વચકા છે, ખબર છે તમને?
પણ મને તો ક્યારે આવું ના કહ્યું, ક્યારે રોકટોક ન કરી. તમને શું કામ આવું કરે છે?
ખબર નથી, સમજાતું નથી કે શું કામ આવું કરે છે. પણ કહું તમને, હું જ્યારથી આ ઘરમાં લગ્ન કરીને આવી છું ને ત્યારથી એક દિવસે બાના નામની શાંતિ નથી મારે.
સારું, હવે બા આવે તો હું વાત કરી લઈશ.
અને આમ પણ બા થોડા દિવસ માટે બહાર પણ જવાના છે તો.
બસ તો પછી આમાં વાત કરવાની ક્યાં જરૂર છે? હવે બા બહાર જવાના જ હોય તો બા ઘરે ના હોય ત્યારે તમારે જતા રહેવાનું, એમાં કોઈને પૂછવાની શું જરૂર પડે?
આજુબાજુવાળા લોકો બાને કહી દે એનું શું કરવાનું?
એ શું કામ કહી દે?
કે કહેવાવાળા હોય એ બધું કે, અને અમુક લોકો એવા છે ને આપણી સોસાયટીમાં કે પોતાના ઘરનું નહીં પણ બહાર પારકાના ઘરની પંચાયત વધારે કરે છે. અને બાએ છે ને જ્યાં હોય ત્યાં ચમચા મૂક્યા છે એમના.
હવે હું તો એટલા સમયથી આ ઘરમાં હતી નહીં, એટલે કેમ કહી શકું?
જો દામિની બેન, તમે સાવ છે ને આમ હાથ ઊંચા ના કરી દો, થોડીક તો મદદ કરો.
જો
તમે તમારા ભાભીની આટલી પણ મદદ નહીં કરો? અને હું ખોટું નથી બોલતી, મારા મમ્મીની તબિયત ખરાબ છે એટલા માટે, બાકી આટલા વર્ષમાં કોઈ દિવસ બા સામે આવી ખોટી જીદ મેં કરી જ નથી.
તમારે ભાઈને વાત કરવી જોઈએ ને, ભાઈને કીધું હોત તો ભાઈ વાત કરી લેત ને બાને.
અશોક તો કહે જ છે, અશોક પણ બાને સમજાવે જ છે, પણ બા આપણા એકના બે નથી થતા.
તો પછી ભાઈનું કહેલું પણ નથી કરતા બા? બહુ નવાઈની વાત કહેવાય હો હવે તો.
આપણા ઘરમાં બાને પૂછીને જ પાણી પીવાનો રિવાજ છે, તમને ખબર ના હોય ને તો કહી દઉં.
સારું, બા આવે એટલે હું વાત કરી લઈશ. બહુ અલગ અડ્યો બા તો આવતા એટલે ત્યાં શું ભજન કર્યા મંદિરે.
અરે દામિની, તું?
આવો આવો.
હાશ, એ ભગવાન.
તમને મળવા આવી હતી પણ તમે તો ઘરે હતા જ નહીં. બા, હવે છે ને ખરેખર તમારી ઉંમર ઘરે બેસીને ભજન કરવાની છે, બહાર એટલી દૂર મંદિરે જવાની નથી. મંદિર કેટલું દૂર છે? હવે શરીરનું થોડું ધ્યાન રાખો.
પણ હું મંદિરે તો હવારમાં જઈને આવું, પણ હમણાં સપ્તાહ ચાલે છે ને એટલે પછી રોજ મારે જવું પડે. હવારની જાવ તો અટાણે આવું અને અટાણે ખાઈને પાછી વહી જઈશ, એને સાંજે આવીશ.
એટલે જ કહું છું કે ઘરમાં બેસો, આ ત્યાં કંઈક થઈ જશે તો તમને.
મને હું કેમ કાંઈ થાય? હું તો મારું ધ્યાન રાખું જ છું. અને મારે ત્યાં જઈને કરવાનું હોય, આ બેઠા પ્રવચન સાંભળ્યું, સપ્તાહ સાંભળી અને સાંજે પાછા ઘરે.
આ બા, ઘરમાં બધું બરાબર છે ને?
હા, બધું બરાબર છે. પણ કેમ તું આવું પૂછે છે?
હા, બસ એમ જ તે. હા, ભાભી કહેતા હતા કે એમને એમના પિયરે જવાનું છે.
એને પિયર પણ હું કામ ખબર છે? બસ એની માં માંદી જ હોય, જ્યારે જોવો ત્યારે માંદી જ હોય.
હમ. કહ્યું મને ભાભીએ કે એમના મમ્મી બીમાર છે ને એટલે એમને ખબર કાઢવાને સેવા કરવા માટે જવું છે. પણ તમે માનતા નથી? શું વાંધો છે તમને?
હા,
હવે માં બીમાર હોય તો સેવા કરવા તો જાય કે નહીં? હવે તમે બીમાર પડશો તો હું આવીશ કે નહીં?
કોક દી હોય ને, આ વરસને વતલે દાડે હોય, અને દર અઠવાડિયે બે દાડા એની માને ત્યાં જવું હોય તો એની માં રોજની માંદી જ હોય. સાચું કહેજે તું.
પણ શું વાંધો છે? એ મને કહેતા હતા કે બધું જ કામ કરીને હું જાઉં છું. હવે કામ કરીને જતા હોય તો પછી ના ના પડાય, આનાકાની ન કરવી જોઈએ.
પણ મારી વાત સાંભળ, તું જે કહે છે ને એ બરાબર છે, પણ કામ કરીને જાય છે અને એને ત્યાં જવું જ પડે. આ અઠવાડિયામાં બબ્બે દાડા ને ત્રણ ત્રણ દાડા એની માને ત્યાં જાય તો પછી માની જ થઈને રહે.
એવું કોણે કીધું તમને? એવું કંઈ ન હોય.
તને નથી ખબર, આ છોકરીઓને છે ને પિયર જવાની ટેવ પડી ગઈ હોય ને પછી હારીમાં બહુ ગમે નહીં. બે દી ન થાય ને ત્યાં એને પાછી માં યાદ આવે, અને પછી હું કહે ખબર છે? મારી માં માંદી છે. માંદી કાંઈ ન હોય, એ માને મળવા જવું હોય ને એટલે બાના કાઢે, બીજું કાંઈ ન હોય.
હા, તો માંદા ન હોય ને એમના પણ મળવા જતા હોય તો શું ખોટું છે? હવે એક દીકરી એની માને મળવા ન જાય તો કોને મળવા જાય?
હું ક્યાં ના પાડું છું, અને એ જાય જ છે અવારનવાર, પણ દર અઠવાડિયે બે ત્રણ દિવસ. આ જેમ છોકરાઓને સ્કૂલમાં રજા પડે ને રવિવારે રજા પડે એટલે છોકરાઓ રવિવારની રાહ જોવે ને, એવું એનું થઈ ગયું છે. હજી તો બે દી જઈને ત્રણ દી નો આવ્યો ને ત્યાં પાછી મારી મમ્મીનો ફોન હતો, માંદી છે એટલે મારે જવું પડશે. એકાદ દિવસ અહીંયા રોકાય ન રોકાય ને પાછી પિયર વહી જાય.
પણ એ તો કહેતા હતા કે છેલ્લા કેટલાય સમયથી એ નથી ગયા.
હમણાં છે ને છેલ્લે મેં એને ના પાડી હતી, અને એ એટલે ના પાડી હતી કે મારે સપ્તાહમાં જવાનું હોય, પછી એ આમ વહી જાય તો ઘરના કામ કોણ કરે?
હા, તો ખોટું કહેવાય ને. તમારે સપ્તાહમાં જવાનું હોય એટલે તમે ભાભીને પિયર ના જવા દો.
પણ રોજ હોય છે સપ્તાહ. દામિની, તું તો થોડુંક સમજ. સપ્તાહ વરસમાં એક કે બે વાર આવે, એટલે 7 દૂન 14 દિવસ, 365માંથી 14 દિવસ ખાલી મારે બહાર જવાનું હોય, તો બાકી તો એ જાય જ છે ને પિયર મળવા.
કાંઈ જતા નથી, ના પાડતા હતા મને. હવે આમાં કોણ સાચું બોલે છે ને કોણ ખોટું બોલે છે ને મને તો એ જ નથી સમજાતું.
જો એ ન જતી હોય ને તો એ એનો પ્રશ્ન છે, બાકી માં માંદી છે માં માંદી છે કરીને ઈ જયા કરે તો એમ કાંઈ થોડું જવા દેવાય.
સારું, ન જવા દેતા, બીજું તો શું? અમારી ફરજમાં હતું એટલે મેં કહી દીધું.
તારે મને કાંઈ કહેવું પડે? મારી આટલી ઉંમર, અનુભવ, મને ખબર ન પડતી હોય કે વહુને એનું પિયર યાદ આવતું હોય ને એને જવા દેવી જોઈએ? જાય જ છે અવારનવાર. એકવાર શું ના પાડી કે એને બસ મમ્મી ના પાડે છે.
હશે હવે, કદાચ બિચારા દુખી હશે, મમ્મીની યાદ આવી હશે ને મને કહી દીધું. તમે હવે પાછો ગુસ્સો ના કરતા કે મને શું કામ વાત કરી.
હું કાંઈ ગુસ્સો નહીં કરું. હા, એ જો મહિને બે મહિને એમ કહે ને એ ન કહે ને તોય હું સામેથી કહું, જાન બટા, ઘણા વખતથી નથી ગઈ તો મળી આવ ને. પણ આ તો અહીંયા બે દી રેય ન રહી ને ત્યાં તો કહેવાય મારી મમ્મી માંદી છે ને હું જાઉં છું. મેં એને એમ કીધું કે રોજને રોજ ઈ માંદી ત્યાં રહે છે, દવા દારૂ કાંઈ કરતી નથી? તો પછી મને કે ના ના, એ માંદા હોય એટલે મારા પપ્પાએ મૂંઝાતા હોય, ઘરમાં રસોઈ પાણી કોણ કરે? મેં કીધું બાયડી માંદી રહેતી હોય ને તો એના વરે શીખી જવું જોઈએ થોડીક રસોઈ કરતા, અને કરાય એની બાયડીની સેવા, બધાયમાં દીકરી ન જાય.
જવા દો, અહીંયા આવી છું ને તો થોડી ઘણી સારી વાતો કરો.
તો એ જ કહું છું, આ તો તું આવીને મંડાણી.
ચાલો અંદર ચાલો.
હાલ.
4, 2000, 3000 ને 3500. 3500 ત્યાં આપીશ અને બાકીના બીજા 600 લેવાના રહ્યા.
દેવાંગ, દેવાંગ,
હા.
પછી કરજો ને ફોન.
અરે પણ હિસાબ મોકલવાનો છે, મોકલી તો લેવા દે પણ.
અરે પછી મોકલજો, મારે કામ છે.
હા હા, બોલ, પતી ગયો. શું કામ છે?
જુઓ, મારી ફ્રેન્ડને લોકો છે ને એ શિમલા મનાલી જઈ રહ્યા છે.
વાહ, ગ્રેટ કહેવાય. સારું કહેવાય કે બંને જણાને સમય મળ્યો અને બંને જણા શિમલા મનાલી જઈ રહ્યા છે.
6-7 કપલ જાય છે. મેં આપણું પણ કહ્યું છે એ લોકોને, આપણે પણ સાથે જવાનું છે.
એક મિનિટ, એક મિનિટ. હા, છ સાત કપલ જાય છે, એમાં આપણું એડ કેવી રીતના થયું?
મેં કરાવ્યું.
પણ કેવી રીતના તે એડ કરાવ્યું? તે મને પૂછ્યું નથી, તે મને કહ્યું નથી કંઈ. અને તું જાણે છે ને કે આવનારા 2 વર્ષ સુધી હું ફ્રી રહી શકું એમ નથી. મારા કામ ધંધામાંથી છૂટો થાવ એમ જ નથી.
કામ ધંધો તો છે ને આખી જિંદગી કરવાનો છે, હરવા ફરવાનો અત્યારે સમય છે. અને એમ પણ આ તમે કહ્યું હતું ને કે થોડા સમય પછી જઈશું, તો થોડો સમય થઈ ગયો છે. મને થયું કે હવે આપણે જવું જોઈએ, તો શું વાંધો છે? અને એમ પણ ફરવા જવા માટે હવે મારે તમને પહેલાં પૂછવાનું કે આપણે જઈએ કે ના જઈએ.
હા તો પૂછ.
તમે તો એવી રીતે વાત કરો છો કે હું મર્ડર કરવા જતી હોય ને પહેલાં તમને પૂછું કે દેવાંગ, હું મર્ડર કરવા જાઉં?
મર્ડર કરવા જતી હોય તો પૂછ ના પૂછ એનાથી કોઈ ફરક નથી પડતો, પણ તું જે મારી આ રજાઓ પડાવવાની વાત કરે છે ને ત્યારે તો ચોક્કસ પૂછજે, અને પૂછ્યા વગર કંઈ કરતી નહીં. હા, પણ મેં અગાઉ પણ કહ્યું હતું અને અત્યારે પણ કહું છું, જ્યારે હું ફ્રી થઈશ ને ત્યારે મારા કામમાંથી 5 દિવસનો સમય કાઢીને આપણે બંને જણા બહાર ફરવા જઈશું, એ સિવાય નહીં.
મરી જાઉં ને પછી મારે નથી જવું, સમજી ગયા? ત્યારે પણ મેં તમને કહ્યું હતું. અરે એકવાર ફરવા શું લઈ જવાની છે, એમાં તો તમને મોત આવી રહી છે. હર વખતે બાના બતાવો છો. અને મને તો લાગે છે કે તમારી માં જ ના પાડે છે કે વહુને ક્યાંય ફરવા ના લઈ જતો.
જો દામિની, તું મને ગમે તે બોલે એના વિશે મેં ક્યારેય તને કંઈ કહ્યું નથી, પણ પ્લીઝ મહેરબાની કરીને મમ્મી વિશે જેમ ફાવે એમ નહીં બોલતી.
શું કામ ના બોલું? મને તો લાગે છે કે હું જે કહું છું ને 110% સાચી વાત છે, એટલે શું તમને ગુસ્સો આવી ગયો ને?
હા તો ગુસ્સો તો આવે જ ને.
હા, તું તારા મનમાં આવે એવી રીતના ઘરમાં વર્તન કરી રહી છે. મારા મમ્મીને જેમ ફાવે એમ બોલે છે. હા, મને તું જેમ ફાવે એમ બોલીને જાય છે. હા, શું સારું લાગે છે?
તમારા જ લીધે ને. તમે મને ફરવા લઈ જાઓ તો હું આ કંઈ કહું જ નહીં ને. અને એમ પણ ખોટી જીદ તો કરતી જ નથી ને. તમારે મને ફરવા લઈ જવાની હતી ને એટલે કહું છું. આ તો સારું કહેવાય કે તમારું મૂડ હોય ત્યારે ફરવા જવાનું, બાકી નહીં જવાનું.
અરે આ તો એવી જ વાત થઈ ને કે મેં તારી સાથે લગ્ન જ એટલા માટે કર્યા હતા કે આપણે બંને જણા ફરવા જઈ શકીએ. હે, એના સિવાય તો બીજો કોઈ મતલબ જ નહોતો ને સાથે રહેવાનો કે પ્રેમ કરવાનો કે અથવા તો કોઈ પણ રીતે આપણે.
બસ લો, હવે છે ને તમે વધારે બોલી રહ્યા છો. આ બધી વાતમાં લગ્ન ક્યાં વચ્ચે આવ્યા? અને એમ પણ અત્યારે તો છે ને મને બહુ અફસોસ થઈ રહ્યો છે કે મેં શું કામ તમારી સાથે લગ્ન કર્યા.
તો શું?
ન કર્યા હોત ને તો શાંતિ હોત.
અફસોસ તો મને પણ થઈ રહ્યો છે કે મેં ક્યાંથી તારી જેવી છોકરી સાથે લગ્ન કર્યા. મને એમ હતું કે તું લગ્ન કરીને મને સમજીશ, અમારા બિઝનેસમાં મને સપોર્ટ આપીશ, પણ નહીં. હા, તને તો વાતે ને વાતે ઘરમાં વાંધા ને વસરકા જ દેખાય છે, બીજું તો કંઈ દેખાતું જ નથી ને.
અને તમને પણ વાતે ને વાતે કામ જ દેખાય છે ને. જ્યારે જોવો ત્યારે બસ કામ, કામ ને કામ. પત્નીને કોઈ દિવસ સમય આપ્યો છે? ઘરે આવે તો કામ કરવાનું, ઓફિસે જાય તો કામ કરવાનું, હંમેશા બસ કામ.
અરે પણ જવાબદારી માથે લઈને બેઠો છું, બીજાની જેમ આવા રાખે રખડું છોકરો નથી કે તને ગમે ત્યારે સમય આપતો ફરું.
દુનિયામાં તમે એક જ કમાવા જાઓ છો ને? ઘણા બધા લોકો છે જે પોતાનું ઘર પણ સંભાળે છે, બિઝનેસ પણ સંભાળે છે, કામ ધંધો પણ કરે છે. સમજી ગયા?
કરી શકે, એ લોકોની પાસે એટલો સમય રહેતો હશે, પણ મને મારા બિઝનેસમાંથી એટલો સમય નથી મળતો.
સમય મળે નહીં, સમય કાઢવો પડે, જે તમારે કાઢવો નથી.
કાઢું જ છું સમય, પણ જે સમય કાઢું છું તારા માટે એ સમય તને હંમેશા ઓછો જ મળ્યો છે એવું લાગે છે કે ના ના, આપણે રવિવારે શું કામ ને બપોર પછી ફરવા જવું જોઈએ? તારે તો જવું છે બેંકોક, પટાયા, ગોવા, શિમલા, મનાલી, હે ને? હા, એટલા આટલામાં તો ફરવું જ નથી ને.
સુરતની બારે કોઈ દિવસ લઈ ગયા છો? એ તો પછી બહુ દૂરની વાત છે.
જાવું છે તારે. તે તો આ બધા જ ગાર્ડન, બગીચા બધું જોઈ લીધું છે ને? હા, બધા થિયેટર્સમાં ફરી આવી છો ને? તો પછી કેવી?
એ જ કહું છું કે સુરતની બહાર તો લઈ જ નથી ગયા ને. જ્યારે પણ બહાર જવાનો વારો આવે તો કોઈ ગાર્ડનમાં જવાનું, કોઈ ગાર્ડનમાં જવાનું, કોઈ કેફેમાં જવાનું, મૂવી જોવા જવાનું.
એ તો જેવો સમય હોય એવી રીતના કરવું પડે. બાકી છે ને આવી રીતના તું જે મને કહી રહી છો ને એ જરાય ચલાવી લેવામાં આવે તે નહીં આપે. મારે ક્યાંય જવું નથી, તે નામ લખાવ્યું છે ને, તો એક કામ કર, હું તને પૈસા ટ્રાન્સફર કરું છું, તું એકલી જઈ આવ.
હવે એકલા જઉં તું તો હું જઈ આવત ને મારી રીતે. આ તમારી હારે જવાનું છે ને એટલે કહું છું, કપલમાં જવાનું છે.
પણ નથી કપલમાં જઈ શકું એમ તો શું કરું બોલ ને, તું કે ને તારે કરવું છે શું?
તો રેવા દ્યો. મેં તો નક્કી કરી જ રાખ્યું છે કે મારે શું કરવું છે. આજે નક્કી જ કરીને આવી હતી કે આજે તમે મારી વાત નહીં માનો ને તો તમારી સાથે રહેવાનો કોઈ ફાયદો નથી.
રહેવાનો?
હા,
તારે જે કરવું હોય કરજે, જા.
જાઉં છું મારા પિયરે.